નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. 21 વર્ષથી મૈસૂર ખાતે ઘરફોડ ચોરી કરી કર્ણાટક પોલીસના જાપ્તામાંથી ચાલુ ટ્રેનમાંથી હથકડી સાથે કૂદી અને ભાગી જનાર, સાથે જ પોતાની ઓળખ છુપાવી રહેતા આરોપીને ઝડપી પાડતી નવસારીની એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો 2004થી આ આરોપી જે ખરો એ ભાગી છૂટ્યો હતો અને એ બી પોલીસ જાપ્તામાંથી હથકડી સાથે એને નવસારીની એલસીબી ટીમે પકડી પાડ્યો છે અને એનું નામ છે કાંતિલાલ બાબારામ માળી, ઉંમર વર્ષ 48, ધંધો મજૂરી, રહે બારડોલી જીઆઈડીસી navsari અને મૂળ ગામ આસણા, જિલ્લો જલોર, રાજસ્થાન.
વાત કરીએ હવામાનની તો આજે navsari જિલ્લાનું મહત્તમ તાપમાન 31.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 12.1 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88%, જ્યારે સાંજે 34% રહ્યો હતો. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. વલસાડ એસટીના ઓપન હાઉસ કાર્યક્રમમાં 26 કર્મચારીઓ હાજર રહ્યા. વલસાડ ખાતે મોટિવેશન ટ્રેનર અને કાઉન્સેલિંગ ગૌરાંગ પટેલ દ્વારા જોયફુલ માઇન્ડ વિષય ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બે અલગ અલગ સેમિનાર યોજાયા હતા, જેમાં પ્રથમ સેમિનારમાં અકસ્માત રોકવા માટે અને માર્ગ સલામતી માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા, ત્યારે બીજા સેશનમાં એસટી વલસાડ વિભાગ ખાતે વિભાગીય અવસાન, રાજીનામા, ફારેગ, નિવૃત્ત થયેલા કર્મચારીઓના નાણાકીય સહિતના પ્રશ્નો બાબતે ઓપન હાઉસ રાખવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા ડેપો અને ઓફિસના 26 કર્મચારીઓ પ્રત્યક્ષ હાજર રહેલા હતા. સ્વર્ગીય નિરાલીના બર્થડે નિમિત્તે શું કાર્યક્રમ યોજાયો, જાણવા માટે જુઓ અમારો વિશેષ અહેવાલ navsari live પર. ચીખલી તાલુકાના ગેજ ગામના ભરડા ફળિયામાં ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો, જેમાં માયાભાઈ આહિર, અપેક્ષાબેનના લોક ડાયરો પણ યોજાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. જલારામ બાપાના મંદિરના શિખરના ધ્વજ માટે 2 લાખની બોલી પણ બોલવામાં આવી હતી અને 3 દિવસીય આ ઉત્સવ શાંતિપૂર્ણ રીતે હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો.
લો કરો વાત. ચીખલી તાલુકાના ઢોલુંબર ગામે આંગણવાડી બનાવવાનું કામ ચાલુ કર્યા બાદ 2 વર્ષથી તાલુકા પંચાયત આગળનું કામ કરવાનું ભૂલી ગયું એવું લાગી રહ્યું છે, કારણ કે આજે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આજે આંગણવાડી બનાવવાનું કામગીરી હાથ ધરવામાં 2 વર્ષ અગાઉથી જ આ કામગીરી બંધ જ પડી રહી છે અને જેના કારણે ભૂલકાઓએ આંગણવાડીનું મકાન ન બનતા સામા બાજુમાં ઈંટના ભઠ્ઠા પાસે અને પ્રાઇવેટ મકાનમાં રહી ભણવાનો વારો આવી રહ્યો છે. ત્યારે તાલુકા પંચાયતના સભ્યોની આંખ ક્યારે ઉઘડશે? આંગણવાડીનું કામ 2 વર્ષથી જે બંધ પડ્યું છે તે વહેલી તકે ચાલુ કરવા માટે ગ્રામજનોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. નવસારીના વિદ્યાધામ વિદ્યાલય ખાતે આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. વધુ વિગત જાણવા માટે જુઓ navsari live અને ઝટપટ ન્યૂઝ પર અમારો વિશેષ અહેવાલ. ખેલ મહાકુંભ 3.0 સ્પર્ધામાં ચીખલીની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ સિદ્ધિ પ્રાપ્ત કરી. ગુજરાત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ આયોજિત વિવિધ સ્પર્ધાઓ પૈકી દોડ સ્પર્ધામાં અંડર 17માં 1500 મીટર દોડમાં ભાવેશભાઈ ચૌધરી પ્રથમ, અંડર 14માં 100 મીટર દોડમાં દિયા પ્રકાશભાઈ પટેલ, 200 મીટર દોડમાં દિવ્યા રાકેશભાઈ પટેલ, અંડર 14 કેટેગરી 600 મીટર દોડમાં આર્યા સંકેતભાઈ પટેલ, અંડર 9 દોડમાં સ્ટેટિંગ બ્રોડ જમ્પમાં દ્વિતીય ભૂમિ નિલેશ પટેલ, અંડર 11માં 100 મીટર દોડમાં દિવ્યા નીતેશભાઈ પટેલ પ્રથમ ક્રમ મેળવ્યો હતો. તેમજ ખોખો ઇવેન્ટ અંડર 14 ભાઈઓ દ્વિતીય ક્રમે અને અંડર 17 બહેનો પ્રથમ ક્રમે આવતા અનેરી સિદ્ધિ શાળાના વિદ્યાર્થીઓએ મેળવી છે, જેના બદલ આચાર્ય અને ટ્રસ્ટી દ્વારા શિક્ષક અને બાળકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
Vansda SBI bank દ્વારા પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ રૂપિયા 2 લાખનો ક્લેમ ચૂકવાયો. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર આહવા તાલુકાના હવનચોડ ગામના વતની સીતારામભાઈ જાદવના દીકરી ડિમ્પલબેન જાદવનું બચત ખાતું એસબીઆઈમાં હતું, જેમનું 30/11/2024ના રોજ ડિમ્પલબેનનું અવસાન થતાં તેમના વારસદારને રૂપિયા 2 લાખનો ચેક રૂબરૂ તેમના ઘરે જઈ બેંક મેનેજર જીતેન્દ્રભાઈ કુંભાણીએ દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો. બિલીમોરા વિભાગ કોળી પટેલ સમાજને મદદરૂપ થવા માટે નિરંતર પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે માત્ર કોળી સમાજ નહીં, સર્વાંગી સમાજને સ્પર્શતા આયોજન પણ કોળી સમાજ દ્વારા થઈ રહ્યા છે. એવા જ આયોજનના ભાગરૂપે કોળી સમાજે વિનામૂલ્યે નેત્રયજ્ઞ બહેરાશ નિવારણ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં આંખના 206 અને કાનના 116 દર્દીઓને લાભ આપવામાં આવ્યો હતો. ધાકમાળ ગામે બાળક પર હુમલો કરનાર દીપડી પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. નવસારીના વાંસદા તાલુકાના ગામડાઓમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાઓ દ્વારા લોકો પર હુમલો કરવામાં આવી રહ્યો છે, ત્યારે રાજેન્દ્રભાઈ મહાકાળના પુત્ર અવરભાઈ ઉંમર વર્ષ 7, જેના પર દીપડાએ 26 તારીખના રોજ જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં બાળકને ગંભીર ઈજા થતાં તેને સારવાર માટે ખસેડવામાં વન વિભાગે જેને લઈને દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. જ્યારે આજે પહેલી તારીખના રોજ રાત્રિના સમયે આ પાંજરામાં દીપડી પાંજરે પુરાઈ હતી. દીપડી અંદાજિત 2થી 2.5 વર્ષની છે અને આ દીપડીને કબજો વન વિભાગે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગણદેવાના વૃદ્ધ કોતરમાં ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું. ગણદેવી તાલુકાના ગણદેવા ગામના પારસી ફળિયામાં એકલ વાયુ જીવન જીવતા અને અસ્થિર મગજના ભરતભાઈ નાથુભાઈ મિસ્ત્રી, ઉંમર વર્ષ 60, જેઓ પારસી ફળિયા ગણદેવા ખાતે રહેતા હતા. તેઓ પીવાની ટેવ પણ ધરાવતા હતા. તેમની પત્ની અને બાળકો છોડી કલવાડા ગામ, તાલુકો જિલ્લો વલસાડ ખાતે જતા રહેતા. ભરતભાઈ અંદર હાઈવે ખાતે આવેલી ખલીફા કબ્રસ્તાનની બહાર આવેલા ઠાકોર નારાયણભાઈ પટેલ અને બુધાભાઈ પટેલના ખેતર વચ્ચે આવેલા કોતરમાં પાણીમાં તારીખ 1/2/2025ના રોજ સાંજે 6:30 કલાકે કોઈ અસમર કોતર ઉપરથી પગ લપસી જતા પાણીમાં ડૂબી જવાથી મરણ ગયેલા હોય, જેની ફરિયાદ અંકુરભાઈ દ્વારા આપવામાં આવતા પોલીસે આ મામલે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.